હાય, ખરેખર કંટાળી ગયો, કંટાળી ગયો. હવે કદી ગોમમાં ના જવું, પેલા મોકલવો પડશે. હવે કોઈ છોકરામાં હશે હોતો નહીં, બટાકો લેવા જવું હોય તો શાકભાજી હોય. ફોને પતી ગયો હન.
સો રૂપિયા ડુંગળીના.
કાલ આલજો યાર, કાલ આલજો.
એટલે એટલે છેલ્લા મહિના એક હો તમે પા ખબર ને?
ને મહિનાથી કહેતો હતો આ ફોન લઈ જારો લે. હવે તને હું કહું, એ એ એ બટાક
કોઈ ના, મેં તો લઈ જઈ. એ આવું લાયો આ મરચું શાક તો બરોબર બરોબર. ભાઈ આ બટાકો શું કરવા લાયો તમે?
શાક કરવા લાવ્યો યાર, કોઈ ખાવા લાવ્યો હું? અને આ મરચું તો રોળ્યું બટાકો મોકાળ્યા.
હું કહું, આપણે સો રૂપિયા નહીં જોઈતા, આપણે બેનો અડધો ભાગ બટાકો, આપણે ફ્રેન્ચ ફ્રાઈસ બનાવીએ ખાવાના.
એ
તમે નાસ્તામાં ખાઓ ને તો ચકિત થઈ જાઓ. ના ના, ઓને ખરેખર માલ બનાવ્યો.
હું હું યાર એટલે ચાઇનીઝમાં આઈટમ બને એવી તું વાત કરી,
હું રસોઈયો ઉપા યા હું ચક્કા જોમ બનાવ તને ખબર નહીં પા.
ચીકુ બનાવી ગઈ.
ચીકુ ચીકુ લાય, મરચું વધારે લાગે તો બધું નાખી દે.
પણ હું કહું એક ડખો થાય યાર, મરચું હું લાયો યાર, ચપટી ભરી મરચું લાયો.
હું થોડું મરચું લાવું કે પણ
હા તો તઈ લાવજે તું એ તને.
એ તો હું લેતા આવું થોડું ને આપણે
જો વાપર મારી વાત, જો બટાકો લાયો ચાલીસ રૂપિયાનો, જો કોઈ બગડ્યું તો તને હું બગાડી નાખું.
યાર કોઈ ના બગડ. હું કારીગર રસોઈયો,
તું ફ્રેન્ચ ફ્રાયનો શું કહેવાય, ફેન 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 ફ્રાય, હા તું ફેન ફ્રાયનો કારીગર.
ફ્રેન્ડ ભાઈનો કારીગર.
અને જો હું કોઈ વસ્તુ કોઈ હું કોઈ અડું નહીં, તારે કરવાનું છે બધું, બધું તારે બધું વસ્તુ બનાવવાનું.
પા બંકો હોય ને બધું કઈ નાખશે એમ પછી કેવું ના પડે, આલ્યા પછી કેવું ના પડે.
એમ તો આ બંકાને કોઈ કેવું ના પડે.
તો બનાવી નાખો કે તાર ના આપણે એટલું હું કહું ખબર, આપણે હું કહું આપણે બટાકો આટલો ચલી જાય ગયો.
હું હું એની વાત નહીં કરતો, મારા મોટી મોટી ઓળખાણો છે, હાલ ફોન કરું તો પાંચ કિલો.
હેડો હું આપણે આપણે પેલી ચીડી બની એટલે આટલા મને એટલે હમણાં બે જણા ખબર ચકરી આવી
ઓવે પેલી લીલી પાઘડી વાળો
ત્યાં મગજ ખાય એટલે આપણે ચીડી બને એટલે ખબર જ ના પડે.
ખરેખર દેવતા કમ્પ્લીટ કરી મેલ્યો. પેલો કાલ તો શિખર હું લેવા ગયો, પોણી ભરવા ગયો કે ભાઈ પોણીને કુવામાંથી કાઢવા ગયો? હવે એના આવતા આવતા હું બટાકો કાપી નાખું. એના ફોને હોય મિલી ગયો, એના ફોને હું કરું? મારો તો આડ્યો પટી ગયો મારે ખરેખર ફોન. હવે બટાકો કાપી નાખું. ચાકુ કાળું લાવ્યો નહીં, કાળું ચાકુ કીધું કીધું ચાકુ લેતા આવજે. હવે આ કઈ પોણી ભાઈ ના આવે ને ચાકુ લેતા આવે, બેવા દે મને. હવે ખરેખર અડધો દેવતા આવજે જવા એમ પોણે ઊંધું થઈ જાય, પણ કાળું હજી આવ્યો ના.
આ જો કાળું નામ લેતે જતા નાચર
એ તું તો પોણી લેવા ગયો હતો કે ભાઈ કોઈ કુવામાંથી કાઢવા ગયો હતો?
ચીજ ના સોલાના આ રીતના મને નહીં ભાવે
તું તું ઊભું થા, જો વાપર, કોઈ બટાકો કોઈ બગડ્યો ને તો હું તને બગાડી નાખું. અને જો મારા બટાકો શાક ખાવાનું કહેવાય, ફેન ફેન ફ્રાય મારે ખાવાની.
ફ્રેન્ચ ફ્રાય. હા હા, એટલે હું તો દેવતા હતો.
હા જો કાળું, હવે હોય તો જોઈ જા હું ચેવો કાપ્યો. હવે
એ ત્યાં પ્રેસ કઈ કાપી એક તું કાપ્યું લ્યા.
કાપતા યાર મને આવડતો નહીં. હું નતો કીધું મને જેવો આવે એવો કાપે. પેલું પોણી ઉકળે જો, હવે શું કરવાનું બોલજી.
હું કહું તમે આટલી ચલી જાય, આટલા નહીં બની જાય. તમારે
ચલી રે, હજી તો પડે બટાકો પડ્યો, હજી તો પાંચસો ઉપર પડ્યો.
આપણે બનાવીએ વધારે.
હવે નહીં બનાવી, મને લાગતું નહીં તું હારી બનાવી. તું તારું કાળું જેવું જ કરી મેલે.
એક બાર ખાઓગે તો બાર બાર ખાઓગે.
હવે તારે જે કરવાનું ને એ બધું કરવાનું ચાલુ કરી દે અને પેલું પોણી ઉકળે અને ધોવા નહીં,
તો કરવાનું ચાલુ કરી દો. ધોઈ નાખો તો
પેલું પણ પેલું પોણી પડ્યું, પેલું ધોઈ ન જાય.
ખરેખર વામ વાન હું હોય ડાયરેક્ટ ખાયા જ લો કે તમે કરી દીધી ધોઈને ખાધો એ બટાકો. ખરેખર શીબુ વેલા હું ના પાડતો તો ગરમ નાઈ દીધું હવે. હા, પાણી તો કમ્પ્લીટ થઈ ગયું. ખરેખર હું તો પહેલી દાની બનાવું, હું તો યુટ્યુબમાં જોઈને આ તો જેવું બનાવ્યું હારી ના બને તો પેલો માં સોતરો કાઢી નાખવાનો, માર ખાઈ લ્યો પણ એક દાની ચેક તો કરશો કે.
ફટોફટ બનાવી લે, તું વાર નથી કરી લે.
આ દેવતા તો અગિયાર અડકવા, તમારા દેવતા નહીં તો પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય, તમે ખાવા દો.
એ એ ગરમી નથી કર ન કરે. બંકાન પર જોવો હોય ફોન આવી બનાસકાંઠામાંથી હાલ ફોન આવ્યો હતો કે તમે ચાર કિલો બટાકો જોઈતો હોય તો લઈ જાઓ, પણ મારે હું બાફીને ખાવાનો બટાકો.
આ બંકાનું બંકાન તો આપણે આ બધો બટાકો નહીં આવતો ને કે આપણે તો ફેન ફાઈ બને ખાઈ લઈએ.
એ હું કહું ફેન ફાઈની વાત મેલ દે. તું આજ તને આ બનાવતા આવડે તો કી,
કારીગર બંકો કારીગર છે.
જો તને બનાવતા ના આવડ્યું તો તારા દોત પાડી નાખશે, તને હું કાઠિયાવાડી ભેળ ખવડાવી. અલ્યા ચેટલી વાર થા, ફટોફટ બનાવી કે લે હોય તો ભૂસે માયનો છે તું, એ ભૂસે માયનો છે.
બનાવું છું
હવે બનાય ફટોફટ પાર મેલ.
રમકડું નહીં દે, તરત બની જાય.
રમેકડાને તું ચો વાત કરી, ફટોફટ બનાવી મેલ કે મને બોય ઉંદેડા બોલી પેટમાં ના હું હુર્યો અને ફટોફટ બનાય એટલે મને કહી દેજે તું એકો પાડજી.
તમે તો આ પાડો ને તો હું બને એટલે કહી દઉં.
શું બોલાવે?
ખરેખર કઈ ના બેઠો હોય શું લાશ સો થઈ ના તો એકદમ ન જોઈ તો ગોમો ઓટો મારી મુખવાસ મુખવાસ ખાઈ પડીકું ખાઈ પછી આવું ચેક કરવા દેજે. ઓહો, ગરમ લાઈ થયું છે. આ કમ્પ્લીટ થાય તો સૌ ફીટો ફીટ પેક કરી બફાય એટલી ઘણા ગલ્લા જઈને આવું રો કોઈને મેં કે નહીં આ બધે તો આ ના ના મોટો મેલ દેવો છે એટલે પાર આવે. હા, બીજો એક, ત્રીજો, બે, ચોથો, બે, પાંચમો.
હવે જો જો પલ્યા હું કરતો ફ્રેન્ચ ફ્રાઈસ ને એ બાફા મેળીને આવ્યો હતો ને આપણે ખાવાની જ વાત કરીને ભાગલા આબા દેવાની નહીં. તે ભાવા કે નહીં ભાવતી? મને તો જબરી ભાવા. તો દબ્બા ખાવા રાખજે, એના ભાગલા આબા જ નહીં દેવાની, કારણ કે અમે સો રૂપિયા ડુંગળીના લેવાના, બધા વસૂલ જ કરવાના. તો તો વસૂલ કરાવીને જઈએ. આ તો હેડતા
હેડ કે લે ફટોફટ બનાવી લે, કેટલી વાર તા હોય, ભૂખ લાગી.
આ તો હુરે હુરવા દે. આટલે હું આટલે મેલી જોયા આજુ આ ચૂલો જો મારે જબરી મેં તો જબરી આવા હારી આ તો કઈ લે તું બંધ થઈ ચાલે. તો સુખ શાંતિ આટલે બેસ, આટલે બેસ, આટલે કોઈ બેસ જાઓ બેસ ગયો. આપણે ને સુખ શાંતિ આટલે બે ખાવાનું છે ને ખા મોઢા ખબર નહીં પડતી. અલ્યા તારું શાક ડાજસ
અલ્યા બળ્યો લે, એટલું ગરમ લાઈટ થયું.
બળ્યો તો કોઈ ના થાય. તો એનો છોકરો નહીં તેમાં પોયલાવું પડે. હવે પોણ તો બધું બળી ગયું. તમારી હું કાશી બધી મિલી હતી આટલી થઈ જ પોણી બધું બળી ગયું.
ચમ રોવો છો લે?
હું તો ખાવા આવ્યો, કોઈની લોકાઈમાં નથી આવ્યો. લે તું ખાવા આવ્યા વાત સાચી, પણ આ બધી ડાજી જીયો પેલો મારી નોકરી અહીં કરતો ને હું ડીશમાં કાઢી મસાલો નોશી ચાલતા હું પછી ના જઈએ આપણે બે જણા. તું તું ના તું જતો તારા માર નહીં તું જતો બઈશ એકને તો વા કઈ નો. ખરેખર બની તો સહી એવી ખામ ચકિત રહી જાય. daxubhai બનાવે એટલે કારીગર જેવો તેવો ના હોય.
અલે આ બનાવી કે ના લે?
બનાવે તો સર, પણ ખાલી તમે હાકો બધું વસ્તુ આ કરી દેવા એટલે તમને દેખાય ન, ને કે બધી ફોડી નાખશો તમે.
મુઝે મારી નો છે આ તો મને હું ફેન્સી પેશિસ સ્પ્લેશ બનાવી કીધું તું મારે
જે હાથમાં આવશે એ ભૂડામાં ચોટી તો બધું ભોય મિલ દેવાનું.
હું તો
હા
બનાવી બનાવી
કઈ ના હુર્યા હો તમે તો. હાય હાય આટલી ગડા હુરાય
ફોન ચમ ભોય નો તો પરો
ભોય મેં રહે તો હું કહું હું જાઉં તાણ આવ પેલા ડીશમાં પડી તમે ખાઈ લેજો.
મૂર્ખા, તને ખબર પડે? હા, બે વાગે તું બનાવતો તો ચાર વાગે ચાર.
હું કહું તમે આટલા બનાવો તો હું પેલી ડીશમાં પડી તમે ખાઈ લો.
ચો પડી હે?
પેલા પડી
નહીં પડી, તું મને હાલ દે એમ. લાય, માં ખાવી એટલી મને ભૂખ લાગી. લાય કે જલ્દી યાર, હવે તો પેટમાં દુખવા આવે એટલી ભૂખ લાગી મને. અલે એ આવું તું બનાવી બધું કોયલા કરીને હશે.
હું કહું ખબર તો મારા દોસ્તારે કહ્યા હતા મોટોજીનો છોકરો તે હું લેવાનો હતી મોટું થઈ ગયું એમાં બધા રાજી હતી.
મઠુજીનો છોકરો, મઠુજીનો છોકરો તું યાર. આ તું તું બધી ચાઇનીઝ ફેન્સી બનાવી તો બધું કોયલા કરીને હશે. કોયલા ખ ખ ખર મૂર્ખા ખટું આ બધું બનાવી છે, આવા કોયલા કરીને હશે. અલે તું એનો કારીગર હતો, મને શું કહેવાય?
ફ્રેન્ચ ફ્રાઈઝ પણ હું યુટ્યુબમાંથી જોઈને બનાવી હતી.
હા, આવું કહેવાય ફ્રેન્ચ ફ્રાઈસ. હા, અલ્યા આવી હવે હવે કોણ ખાય, કોણ ખાય આવી? હા, મારો પચાસ રૂપિયાનો બટાકો લાવ્યો તો હું બટાકો, અને તું આ બગાડ્યો, પૈસા લાય.
એટલે એટલે સો રૂપિયા લેવાની એટલે પચાસ રૂપિયા વાળી નાખવાનો, બાકી ઝઘડો નહીં કરવાનો.
તું કી મને બટાકાનું શાક ના ખાધ, જો મને ભૂખ લાગી અને તું મથુરિયાનો છોકરો છે લઈને આ તો તું મને કહેજે પેલા.
ગોમરે માં દોસ્તાર.
એ તારા દોસ્તાર એનો જીવ નહીં આરો લે, બધું કોયલા કઈ નોખે હોય એનો જીવ જોયો તું, આ બધું કોયલા થઈ ગયા. ઊભો થા, ઊભો થા. હવે હે ને અબ ખા તું, તું ખાધું કે ના ખાધું?
હું તો જબરી ખાધી.
ખા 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 તું.
એ મગજ અરે
અલે બધું ઢોળી નાખ્યું, બધું ઢોળી નાખ્યું. નકર તારા ઊભા બેડો મેલું. નેકર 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 તું, નકર તારા બટાકું ભોડામ ચડ. નેકર નેકર લે કે નેકર
તાકે બહાર નહીં કરવાનો. બનાવી બનાવી બનાવી.
નેકર નેકર અંકર તું નેકર અંકર.
ના બોલો, કદી કોઈને રસોઈ કરવા ના જાઓ. એ ચૂપ.
નાઈ ગયો નાઈ ગયો મારો હશે હોત તો એને અત્યારે કાઠિયાવાડી ભેળ ખવડાવત. આ બધું બટાકું કોયલા કરીને નાઈ ગયો. મારો મોબાઈલ મોબાઈલ બધી પથારી ભેળ હશે બટાકો. પણ આ તો કોઈ વાંધો નહીં, કાલ કાલ એના ઘેર જો અને કાઠિયાવાડી ભેળ ખવડાવ ખવડાવ ખવડાવ.